દાન મેળવેલ છે સંજયભાઈ ચૌહાણ તરફથી અગિયાર લાખનું દાન મેળવેલ છે અને આવા તો અનેક દાતાઓ આજે કથાના બીજા દિવસે કરેલું છે અને પાન ગ્રુપ ઓફ કંપની તરફથી એક પોઈન્ટ પચીસ કરોડનું દાન મેળવેલ છે તો મિત્રો તમે જે લાઈવ મિત્રો જોડાય અથવા પછી જોડાય એ જરૂર છે જો વસંતભાઈ લિંબાયશિયા તરફથી અગિયાર લાખનું અન્ના દાન મેળવેલ છે તેમજ

જવાહરભાઈ જવાહરભાઈ ધોળકિયા તરફથી એક પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે હાર્દિકસિંહ મહાવીરસિંહ જાડેજા તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે શ્રી કનુભાઈ અકબરી પ્રીવેઈલ કાસ્ટિંગ પ્રાઇવેટ લિમિટેડ તરફથી એક કરોડનું અનુદાન મેળવેલ છે સિનોવા ગિયર ગિયર્સ પ્રાઇવેટ લિમિટેડ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે તેમજ અશોકભાઈ ડોબરિયા શ્રી જગદીશભાઈ ડોબરિયા જેપી ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરફથી એક કરોડનું અનુદાન મેળવેલ છે તેમજ મહાદેવ ફોરકાસ્ટિંગ પ્રાઇવેટ લિમિટેડ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે ત્યારે આગળ જોઈશું શ્રી મહેન્દ્રભાઈ સાગોઈ તરફથી અગિયાર લાખ નું અનુદાન મેળવેલ છે ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો જયસુખભાઈ જસાણે તરફથી એક કરોડનું અનુદાન મેળવેલ છે ત્યાર પછી આગળ જોઈએ તો શ્રી કિશોરભાઈ સોરઠિયા મીરા કાસ્ટિંગ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે તો મિત્રો આજે કથાનો બીજો દિવસ છે બીજા દિવસે જ આટલું દાન સારું એવું મેળવેલ છે શ્રી શૈલેષભાઈ લુખી જે કે સ્ટાર ડાયમંડ તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે તેમજ આગળ જોઈએ તો શ્રી પરસોત્તમભાઈ પીપળિયા વિમલ લાઇટર તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે તેમજ આગળ જોઈએ તો અમિતભાઈ માગિયા તરફથી એકાવન લાખનું અનુદાન મેળવેલ છે તો મિત્રો આગળ જોઈએ હવે આપણે વલ્લભભાઈ ટાઢાણી સુપર કાસ્ટિંગ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે મિત્રો આગળ જોઈશું જે શ્રી જગદીશભાઈ મકાણી તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે આગળ તો શ્રી પ્રિતેશભાઈ હરિભાઈ પીપળી પીપળિયા શ્રી ધવલભાઈ મહેશભાઈ પીપળિયા શ્રી મોહિતભાઈ હંસરાજભાઈ પીપળિયા તરફથી પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે શ્રી મહેશભાઈ પૂજારા ઇન્ડિયા હોમ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે મિત્રો આગળ જોઈએ હરીશભાઈ રાણપરા તરફથી સિત્તેર લાખનું અનુદાન મેળવેલ છે

પાછાણી ગુણુભાઈ ભાદાણી તરફથી એકાવન લાખ નું અનુદાન મેળવેલ છે મિત્રો આગળ જોઈએ તો પરેશભાઈ પીપળિયા તરફથી અગિયાર લાખ નું અનુદાન મેળવેલ છે આગળ જોઈએ ચિંતનભાઈ ચિતાપરા તરફથી એકાવન લાખ નું અનુદાન મેળવેલ છે મિત્રો

તેમજ આગળ જોઈએ તો નાના ચાલશે શ્રી નરેશભાઈ પટેલ ચેરમેન કોડલધામ તરફથી એક કરોડનું અનુદાન મેળવેલું છે શ્રી વરજભાઈ દેસાણી તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે તો આગળ જોઈએ તો મિત્રો હવે આપણે જયેશભાઈ સાવલિયા તરફથી એકાવન લાખનું અનુદાન મેળવેલ છે

શૈલેષભાઈ લુખી જે કે સ્ટાર ડાયમંડ તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવે છે તો મિત્રો તમે આ જે જોયો વિડીયો સંપૂર્ણ લગભગ સાત મિનિટનું કન્ટિન્યુ સ્ક્રીન ડિસ્પ્લે થઈ રહી છે તો તમને અનુમાન આવી જશે કે કેટલા લોકોએ અહીંયા રામકથામાં શ્રી સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આયોજિત કરી અને એમાં અનુદાન મેળવેલ છે જે ખૂબ જ ધન્યવાદ છે કે આ દાતાઓને કે આવી રીતે દાન આપે છે ખુલ્લા ખુલ્લા મનથી તો મિત્રો અહીંયા આ જે દાતાઓનું જે મેં તમને લાઈવ સ્ક્રીનિંગ બતાવ્યું તો મિત્રો તમે પણ તમારા ઈચ્છા પ્રમાણે દાન કરી શકો છો જો ઈચ્છા હોય તો મિત્રો અહીંયા આ વિડીયોને સમાપ્ત કરું છું હવે પછીનો વિડીયો જે છે એ હું મૂકીશ તો ત્યાં પણ જોઈજો જે રસોડાનો છે એમાં શું શું આયોજન છે તો મિત્રો અહીંયા વિડીયોને એન્ડ કરું છું જય શ્રી રામ જય શ્રી રામ મિશ્ર જય માતાજી